તો આજે વાત કરું આપણે બીલીમોરા. બીલીમોરા નામ કેવી રીતના પડ્યું? તો ઘણા વર્ષો પહેલાં છે ને ત્યાં ફોટાનું એક્ઝિબિશન હતું. તો ત્યાં છે ને અલગ અલગ પ્રકારના પેન્ટર લોકો છે ને પોતાની પેઇન્ટિંગની બોલી લગાવતા હતા, વેચતા હતા. તો બધા દૂર દૂરથી બધા આવતા હતા. તો ફોરેનથી બી એક જણ આવેલું, તેનું નામ હતું બિલ્લી. તો ત્યાં છે ને બે ફોટા એને ગમી ગયા. એક એક ડ્રોઈંગ હતું આપણે મોરનું ને એક હતું ઢેલનું. તો એ છે ને ઢેલને મોર કહેતો ને મોરને ઢેલ કહેતો. તો છે ને એને એક ફોટો બહુ ગમી ગયો. તો પછી વેચાતું લેવા લાગ્યો. તેમ કે કે આ મોર ને આ ઢેલ, ચાલ મોર આપી દે. તેમ કે પેલો એમ કે અરે નહીં નહીં, મોર આ છે ને આ ઢેલ છે. નહીં એમ કે આ ઢેલ એમ કે. તો પેલો એમ કે તારું નામ હું? તો બિલ્લી. અરે બિલ્લી, મોર આ એમ કે, બિલ્લી મોર આ ને આલું આ ઢેલ છે એમ કે. તો એમ કે સારું ચાલ આ મોર આપી દે. તો એ વેચાતો લઈ લઈને બહાર જઈને છે ને એને એટલે ત્રબલ ને ચોબલ ને ડબલ પૈસાથી વેચી મૂકે. હા, તો કરોડપતિ બની જાય. પછી એને ખ્યાલ આવે કે ચાલ પેલો એ જબરદસ્તી કર્યું ને તે હારા માટે કર્યું, તે સાચું સાચું જ કહેતો હતો કે બિલ્લી મોર આ છે, બિલ્લી મોર આ છે એમ કરીને. તો એ છે ને મોર સાચો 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 ફોટો મોરનો લઈ લીધો અને ત્યાં વેચી લીધો. તો એ કરોડપતિ બની ગયો. તો ત્યારથી એ બીલીમોરા પડી ગયું. કે પેલો કહેતો હતો ને જોર જોરથી, અરે બિલ્લી મોર આ, બિલ્લી મોર આ, તો ત્યારથી બીલીમોરા પડી ગયું. તો બીજું હું મને જલ્દી કમેન્ટ કરી દો અને ફોલો કરી દો.